નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદેશી દારૂના પાંચ ગુનાઓમાં સંડોવાયેલા નાસતા ફરતા બે આરોપી ઝડપાયા. પ્રાપ્ત અહેવાલ મુજબ, વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં તાજેતરમાં નોંધાયેલા વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલા અને પોલીસની ધરપકડથી બચવા માટે નાસતા ફરતા બે ઈસમો નામે હેરી ઉર્ફે હિમાંશુ રમેશભાઈ લુધવાણી, જે અગાઉ શહેરના કુંભારવાડા, વારસિયા, હરણી અને વાડી પોલીસ સ્ટેશનના વિદેશી દારૂના પાંચ ગુનામાં ભાગતો ફરતો હતો, તથા વિદેશી ઉર્ફે બની સિંધી વિવેક ઉર્ફે બની સિંધી મોહનલાલ કેવલાની ને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે મળેલી બાતમીના આધારે આણંદ ખાતેના શાન થિયેટરમાં હિન્દી ફિલ્મ જોવા માટે ગયા હતા. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે થિયેટરની બહાર ખાનગી રાહે વોચ ગોઠવી ઇન્ટરવેલ દરમિયાન બંને ઇસમો બહાર આવતા તેઓને કોર્ડન કરી તેઓની પૂછપરછ કરતા નામ અને સરનામા સહિતની યોગ્ય માહિતી ન આપી ઉડાઉ જવાબ આપતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંનેને વડોદરા લાવીને સઘન પૂછપરછ હાથ ધરતા બંને ઇસમોની પ્રોહિબિશન ગુનામાં સંડોવણી બહાર આવી હતી ને બંનેએ કબૂલ્યું કે વડોદરા પોલીસની ધરપકડથી બચવા શહેર છોડી આણંદની હોટલમાં રહેતા હતા. જેમાં હેરી ઉર્ફે હિમાંશુ લુખવાણી વિરુદ્ધ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં તથા ઝાલોદ, વરણામા પોલીસ સ્ટેશનમાં દારૂ, જુગાર, મારામારી, ચીલઝડપ, લૂંટ, જાહેરનામા ભંગ સહિતના કુલ નવ ગુનામાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું. જ્યારે વિવેક ઉર્ફે બંને વિરુદ્ધ હરણી અને ફતેગંજ પોલીસ સ્ટેશનમાં દારૂના અને મકરપુરા પોલીસ સ્ટેશનમાં ઠગાઈ અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં મારામારી જેવા ગુના મળીને કુલ ચાર ગુનાઓમાં સંડોવાયેલ અને એકવાર પાસામાં રાજકોટ જેલમાં ગયેલ હોવાનું બહાર આવ્યું હતું અને પોલીસે બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.